સાહેબ, આજે ફાયરિંગ કરવામાં આવ્યું છે, શું છે?
આ રાજકોટ ખાતે મંગળા મેઇન રોડ ખાતે પ્રગતિ હોસ્પિટલ નજીક આજ આજ રોજ રાત્રિના સાડા ત્રણ વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલ, જે અંગે કોઈ વ્યક્તિ દ્વારા ફાયર ફરિયાદ જાહેર કરવામાં આવેલ નથી, તેમજ કોણે ફાયરિંગ કર્યું તે પણ જાહેર થયેલ નથી. આ બાબતે ખાનગી રાહે બાતમી મળેલ, જે અંગે હાલમાં પોલીસની તપાસ ચાલુ છે અને તે અંગે સીસીટીવી ફૂટેજ વગેરે પણ ચેક કરવાના ચાલુ છે.
સાહેબ, કેટલી ગાડી ફાયરિંગ છે અને કોઈને ઈજા?
ના, કોઈ ઈજાગ્રસ્ત એવું કોઈ હાલમાં જાણવા મળેલ નથી અને ગાડી એક પાણીના ટાંકાની ઉપર ત્યાં ફાયરિંગની હાલમાં એટલે જાણવા મળેલ છે કે તેના ઉપર પાણી રાત્રિના આશરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ. ના, કોઈ કારણસર નહીં, હાલમાં તપાસ તજવીજ ચાલુ જ છે. હજી સીસીટીવી મેં જોયા નથી, હજી હાલમાં પોલીસ જોવાની કાર્યવાહી ચાલુ છે.
મારું નામ રૂબીના તોસીફ ચમા.
રૂબીનાબેન, રાતે શું ઘટના બની છે?
રાતે અમે તળે બેનું અહીંયા બેઠા હતા. મારા પપ્પાનું નામ છે જાવેદભાઈ, આમ મારું નામ રૂબીનાબેન જાવેદભાઈ જોડેજા, મારા ઘરવાળાનું નામ તોસીફ. અમે રાતે અહીંયા બેઠા હતા તળે બેનું, મારા ભાણેજ ને મારા ભત્રીજા મારા પપ્પાને જોવા આવ્યા હતા. અમે અહીંયા બેઠા હતા. આમથી ગાડી પેલા ટુ વ્હીલ નીકળું, એ એમને એમ સીધું ગયું ને એની વાંહે બીજી ગાડી આવી ને મારા ભાઈ મારા માથે ફાયરિંગ કરતા ગયા એ લોકો. અમે તો ભાગી ગયા હતા અહીંથી.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા? કેટલા કેટલા જણા આવ્યા હતા ફાયરિંગ?
આઠ નવ રાઉન્ડ થયા હતા. એમાં ચાર, એક જણો તો ટુ વ્હીલ લઈને જતો હતો ને એમાં ત્રણ જણા બેઠા હતા. એક જણો લાકડી ફેરવતો હતો અને બે જણા ફાયરિંગ કરતા હતા.
તમે એ લોકો જોયેલા કે કોણ હતા?
એક ભૈલો ગઢવી અને એક પરિયો ગઢવી.
શા માટે ફાયરિંગ કર્યા તમારા છોકરાઓ?
અગાઉ અમારે એ લોકો હારે કાંઈક માથાકૂટ અમારા છોકરાઓને થઈ હતી.
ઓકે, અગાઉ.
ભાઈ, એવું તો નથી કે અમારા છોકરાઓને થઈ હતી કઈ ગમે. અત્યારે અમારા ઘર, અત્યારે અમારા પપ્પા આટલા સિરિયસ.